તો આજે આપણે તપોવન મંદિરની અંદર આવી ગયા છે. જો દર્શન કરવા લઈ જાઉં છું એના પહેલાં તમને ચોથ અને પાંચમ એટલે કે લાભ પાંચમના પહેલાંના દર્શન કરાવી રહ્યો છું. લાઇટિંગ જોરદાર તો લાગી જ ગયું છે, પણ આ જો રસ્તા પર ફૂલ એવો ટ્રાફિક છે અને ચારો તરફ પાર્કિંગ તમે જોઈ રહ્યા છો, બિલકુલ ફૂલ પાર્કિંગ છે અને લોકો અહીંયા દર્શન કરવા માટે આવી રહ્યા. ગેટ પર જ આપણા ફોલોઅર્સ મળી ગયા છે, જોઈ લો છે ને. Happy new year, happy Diwali. કેમ છો? બરાબર બનાવે છે ને વિડીયો? ચાલો એન્જોય કરો નવા વર્ષમાં. મંદિરની અંદર જોઈ લો, બધા જ લોકો ફરવા આવ્યા છે. તમે જો એક બાજુથી ભીડ, બહુ જ ભીડ એવી તમને મંદિરમાં દેખાશે. ચારો તરફ પબ્લિક જ પબ્લિક હે ને. જો બધા જ ફોલોઅર્સ તપોવન મંદિરમાં મળી ગયા છે, જોઈ લો. કેમ છો? Happy new year, happy Diwali. મજા આવીને આ દિવાળીમાં બધાને એન્જોય કર્યું? <laughs> ચલો લાઈક શેર ફોલો કરતા રહેજો, મળીએ. હા, ટ્રેનમાં તમે તમારા શૂઝ ઉતારી શકો છો નહીં, અહીંયા આવી રહ્યા, જોઈ લો. સંગીતા સંગીતા શૂઝ ઉતારી દીધા છે. ઓકે, ઉપર મૂકવા પડશે, ઉપર મૂકવા પડે એવું?
ઉપર મૂકો તો કોઈને તકલીફ ના થાય, નીચે મૂકીએ તો.
Okay okay,
સુવિધા છે તો ઉપર મૂકવાનું.
સુવિધાનો ઉપયોગ કરવાનો હે ને. રીતે ફાઉન્ટેન છે વચ્ચે, અહીંયા બધા સેલ્ફી વિડીયો ફોટો લઈ રહ્યા છે. જોઈ લો, આ ફાઉન્ટેન છે જોરદાર. આખો ફાઉન્ટેન છે અહીંયા વચ્ચે, જોઈ લો. એ એક વ્યૂ તમને ફ્રન્ટ ટાઈપથી બતાવી છે. રાતનો ટાઈમ છે. મંદિરનું લાઇટિંગ જોઈ લો, ગાર્ડનની અંદર ભીડ જોઈ લો. બધી જ ફેમિલી ફેસ્ટિવલ ટાઈમની અંદર તપોવન મંદિરની અંદર દર્શન કરવા આવ્યા છે. આજુબાજુ તમે ગાર્ડનની અંદર ભીડ જોઈ લો નહીં, બધી જ ફેમિલી આવી ગઈ છે. તો બહુ જ સરસ એવા દર્શન થવાના છે. ચાલો અંદર લઈ જાઓ. જોઈ લો ભાઈ, તપોવન મંદિરમાં ચારે બાજુ ભીડ જ ભીડ છે. બધી બાજુ ફેમિલી મળતા જ જાય છે, મળતા જ જાય છે. જોઈ લો, અહીંયાથી આપણે દર્શન કરવા જઈ રહ્યા છે જો અંદર, અને દર્શન કરવા માટેની લાંબી લાઈન પડેલી છે. અહીંયા શંકર ભગવાનનું મંદિર છે અને અહીંયા બહુ જ એવી લાઈન પડેલી છે, જોઈ લો.
ભગવાન શંકરના દર્શન કરી લીધા છે અને આરતીના ટાઈમે જ આપણે પહોંચી ગયા. આરતી પણ થઈ રહી છે, પણ ફેસ્ટિવલ હે ને?
આ છે ને, આ પણ ઓળખે છે જો. હા, એ
હા, આપણી વાતની વચ્ચે હનુમાન દાદા આપણને મળી ગયા છે. જોઈ લો, અહીંયા હનુમાનજીના પણ દર્શન થઈ રહ્યા છે. તો જોઈ લો, ભગવાનના દર્શન કરી આપણે આગળ વધી રહ્યા છે. આ પ્રદક્ષિણા છે જ્યાં ગણપતિ તમને મહાકાળી માતાનું દર્શન કરાવ્યા, હનુમાન દાદાના દર્શન કરાવ્યા.
મહાકાળી.
ભાઈ, બહુ સરસ એવું મંદિરનું આ આખું પરિસર છે અને અત્યારે આરતીનો સમય થઈ ગયો છે. અહીંયા રામ, સીતા, લક્ષ્મણ, જાનકીની આરતી થઈ રહી છે, જોઈ લો, હે ને?
અને મંદિરે પણ કેવું મસ્ત છે ને આમ.
તો મંદિરનો વ્યૂ તમે જોઈ લો, આખો જોરદાર એવો મંદિરનો વ્યૂ છે. જો, આ રીતનો આખો વ્યૂ છે મંદિરનો ચારો તરફ. બહુ જ સરસ એવું મંદિર છે અને તહેવારના ટાઈમ પર બધા લોકો ભગવાનના દર્શન કરવા આવ્યા છે. ચારો તરફ આપણા ફોલોઅર્સ જ ફોલોઅર્સ મળી રહ્યા છે. Happy new year, happy Diwali. તો આ છે અંબે માતાનું મંદિર. અહીંયા જોરદાર એવું પરિસર છે અને અંબે માતાનું મંદિર છે.
માતાનું મંદિર છે અને આજુબાજુમાં છે બધા માતાઓનું.
ઓકે, બધા માતાજીના સ્કલ્પચર બનાવેલા છે, જો અલગ અલગ છે ને, અને વચ્ચે માતાજીનું મંદિર છે. જો, ફોલોઅર્સ મળી ગયા છે, જોઈ લો, તપોવન મંદિરની અંદર. Happy new year, happy Diwali. કેવી રહી બધાની દિવાળી? જોરદાર ને? ચાલો, બધા બહુ નવા વિડીયો આવવાના છે. હા, લાઈક, શેર, ફોલો કરતા રહેજો.
પાછળ આપણા ફોલોવર છે જો પેલા. સત્યનારાયણ ભગવાન.
સત્યનારાયણ ભગવાન છે ને.
ચલો ને, કરવાનું છે.
તો ભાઈ, તહેવારના દિવસોમાં તપોવન ટેમ્પલની અંદર બધા લોકો દર્શન કરવા આવી ગયા છે.
અને બધા બહુ મંદિરો છે નાના મોટા બધે.
બહુ જ સરસ એવા મંદિરો તમને દર્શન કરવા મળવાના છે.
બહુ મસ્ત છે.
પણ આ ફેસ્ટિવલ ટાઈમની અંદર તમે પણ ભગવાનના દર્શન કરવા નથી આવ્યા તો જરૂરથી આવી જજો. એટલા માટે જ આજે તમને બ્લોગ બનાવીને આખું તપોવન મંદિર બતાવ્યું છે, બરાબર? કેવી રીતની સુવિધાઓ છે, શું છે મંદિર, બધું જ તમને બતાવ્યું છે. આના સિવાય પણ તમે અહીંયા આવશો તો ઘણા બધા સુંદર, આ જે વિડીયોમાં જોવો એના કરતાં આંખોથી દર્શન કરો એ કંઈક અદ્ભુત જ નજારો રહેવાનો છે.
આંખોથી જોઈએ, હા. અલગ હોય છે.
વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ચેનલ પર પ્રથમ વખત આવ્યા છે તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને આશા કરીએ છીએ કે તમારા તહેવારો બહુ જ સરસ રહ્યા હશે. ઘણા બધા આવનારી સિઝનમાં એટલે લગ્ન પ્રસંગને લગતા ઘણા બધા નવા રીલ્સ અને વિડીયોઝ તમારી માટે લાવી રહ્યા છે. ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ફોલો કરી લેજો. ઘણું બધું નવું કલેક્શન તમને બતાવવાના છે. ત્યાર સુધી ફરીથી મળીએ છીએ. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય.